રામ માળી રામ.
ખૂબ રામ, દરેકને રામ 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 રામ. પટેલ, તારી માતાને ખૂબ રામ. રામ, દરેકની માતાઓને રામ, દરેકની કુળદેવીને રામ, મારા ચામુંડના રામ, ખૂબ રામ. શિંગારની પીઢીની એવા મારા ચામુંડના ખૂબ જાજા રામ. તમારી માતાઓને ખૂબ રામ, દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ રામ રામ. તમારી વાલી શિકોતરને રામ, તમારા પૂર્વજોને રામ, ખૂબ રામ રામ રામ. મારા નાથ સુધી તમારો જયકારો બોલાવાનો છે, પણ તમને અત્યાર સુધી એ જ શીખવાડું છું ને. શું શીખવાડું? રામ રામ બોલવા. રામ રામ બોલવાથી શું થાય? રામ રામ બોલવાથી શું થાય? એનું મહત્વ દરેક જાણે છે. અત્યારે બધા જ્ઞાની, કોઈ એવું નહીં. મોબાઈલની અંદર આવે, આ બધામાં જોવા મળે છે. ભજન હારા ગાતા હોય, કોઈ હારી પ્રવચન કરતા હોય, બધું સાંભળે છે ને, દરેક સમજે છે, કોઈ ખોટું નહીં. પણ કદાચ જયકારો કદાચ તમારા હૃદયથી નીકળ્યો હશે ને, મારા નાથ સુધી પહોંચી ગયો હશે ને, તો જગતમાં કોઈ દુઃખ ના રહેવા દે ગાંડા. એટલે કહું, તમે જે રામ રામ બોલો છો ને, એ મારા નાથ સુધી પહોંચી જાય. મારો નાથ સત આલે, દાડે ને દાડે બે પાંચ કરતા કરતા વધે છે ને, મારા દુખિયારા મારા ભક્ત વધતા જાય છે.
મન શિંગાળની પેઢીને મેલડીને એટલું સત આલ્યું, જાગૃત બનાવી શિંગાળની પેઢીમાં કે જા તારા હાથે એટલા દુઃખ લખ્યા છે, આટલા દુખિયારાના, અને એમના દુઃખ મટાડ્યા વગર જપ ના લેજે. હું મેલડી એવું કહું ગાંડા, પાછી નહીં પડું. તમારો વિશ્વાસ, તમારો ભરોસો, હું કોઈને આમંત્રણ આલતી નથી ને કોઈને બોલાવતી નહીં, પણ તમે એકબીજાને જોઈને આવ્યા, કોક વિડિયા જોઈને આવ્યું, કોક ફોન કરીને આવ્યું હશે, દરેકના માને રામ રામ ને રામ. એટલે કહું, તમે કદાચ મારા નામથી રામ રામ બોલો છો ને, મારા ખાતામાં જમા થાય ત્યાંથી મારો નાથ મને સત આલે છે ગાંડાઓ. મારા નાથનો જયકારો શું કામ બોલાડું? અત્યારે મેં કીધું ને, કદાચ રામ નામનો અક્ષર પડ્યો હશે ને, મન મેલડીને પગ મેલવા ના થાય ગાંડા, કે રામથી મોટી હું મેલડી નહીં. મારો નાથ બેઠો છે, એના હાથમાં રિમોટ લઈને બેઠો છે આખી સૃષ્ટિનું. ધારે તે દાડ જેવું કરવાનું એવું કરી શકે છે. એના હાથની અંદર દરેકનું રિમોટ કંટ્રોલ મૂકેલું છે. ઘેર ઘેર માતાઓ બેઠી છે ને, મારા નાથે દરેક માતાઓનું સત આલ્યું છે, જ્ઞાન આલ્યું છે, બુદ્ધિ આલી છે. દરેક મનુષ્યને બુદ્ધિ જ્ઞાન બધું જ આલ્યું છે. સમજણ દરેકને પડે છે કે નહીં? તમે દરેક સમજી જાઓ છો. કદાચ અહીં કોઈ ગાય આવતી હશે અથવા કોઈ જાનવર, કોઈ પ્રાણી કદાચ આ મંડપની અંદર આવે ને, એને ખબર પડી જાય કે અંદર ના જવાય, એ જતું રહે છે. તો માણસ છે ને, એને દરેક ખબર પડે છે. ખોટો માર્ગ ના જલાય, ખોટી નિંદા ના થાય, કોક વિશે અહમ ના થાય, અહંકાર ના થાય, બુરું વિચાર ના થાય, કોઈનું ખરાબ કરી ના શકાય. એનાથી ડર રાખજો, મારો નાથ જોવે છે બેઠો બેઠો.
મારો નાથ બેઠો બેઠો જોવે છે અને દરેકને કહે છે, તું તારા કરમ કર, ફળ હું આલું છું ને, ચિંતા શું કામ કરે? ફળ માટે ચિંતા તમે કરો છો. મારો નાથ એવું શીખવાડે છે ને, તું તારા કરમ કર, ફળ આલનાર હું બેઠો છું ને. તો આવું બધું માણસાઈમાં સમજ આવે. કોઈ વિશે ખરાબ ના, કોઈ વિશે ખોટું ના બોલાય, કોઈની નિંદા ના થાય. ખાસ દીકરીઓનું ધ્યાન રાખવાની. ફલાણી આમ કરે, મારી સાસુ આવું કરાવે, મારા સસરા આમ બોલે, મારી જેઠાણી આવું બોલે. કદાચ કોઈ જેઠાણી કોઈ જેરાણી નડતી હશે ને તો બોલી જશે ને કે મારી જેરાણી મારા વિશે આવું બોલે. આવું બધું ચિંતા કરવાની જરૂર નહીં પડે ગાંડાઓ. જેને કદાચ તમને જન્મ આલ્યો હશે, તમારા હે લેખ ઉપર લિખાયું હશે ને, જેટલું દુઃખ ભોગવવાનું હશે ભોગવવું પડશે, અને જેટલું સુખ આલ્યું છે ને એ સુખ હાસિલ કરવું પડશે ગાંડાઓ. અત્યાર સુધી કોઈ બાકી રહ્યું નહીં. ખૂબ રામ. એકવાર મારા નાથનો જયકારો બોલવો પડશે હો, પણ હું કું એમ જો હું બોલીશ તો પેલા દરેક દીકરાને કહું, મારા મેલડીના ખૂબ રામ. તો દીકરા સામેથી જ અવાજ કાઢજો, પછી દીકરીઓ હું બોલું ત્યારે બોલજો. કદાચ મારા નાથ સુધી તમારો અવાજ પહોંચાડવા બેઠીશ અને એ અવાજથી દરેક ઘેર બેઠેલા દુખિયારાના દુઃખ મટાડવા બેઠીશ ગાંડા. અત્યાર તો હું અહીં બેઠીશ, પણ તમારા જેવા હજારો લાખો ભાવે ઘેર બેઠા બેઠા જોઈશ કે મારી મારા દુઃખ મટી જાય ને હું હાલ આવીશ. તો હું દરેકને એવું કહું છું, તમે જેટલું રામ રામ કદાચ એકાદ માળો મારા ખાતામાં નાખ્યો હશે ને, એટલું સત મને મળે છે, એટલા માટે કહું છું રામ બોલશો ને ભલે. ખૂબ રામ.
એવું કહેવાય કે એક વ્યક્તિ કદાચ મહેનત કરે ને આખો દિવસ લાગી જાય અને બધા સાથે મળીને કરે ને તો પાંચ મિનિટમાં પતી જાય કે નહીં? તો એકબીજાનો સહયોગ, મદદ, સંગઠન એવું કહો છો ને, તો આવી રીતે જોડાય. પ્રેમ કરતા શીખી જાઓ. કોણ તમારું? કોઈ કોઈનું નથી ને કોઈ કોઈનું રહેવાનું નથી. જગતમાં તમને જિંદગી મળી, મનુષ્ય અવતાર મળ્યો, કંઈક જન્મો પાર કરીને આયા, કંઈક જીવ પ્રાણીનું જીવતરની અંદર જઈ જઈને આયા, તોય છતાં એક ભૂકે નહીં જતી. લાવો, મારું મારું, પણ કશું તમારું જોતું નહીં અને રહ્યું નહીં. જે દાડથી મારા નાથે લીખી દીધું છે ને કે આટલા સમય સુધી તારે કર્મ કરવાના, ભક્તિ કરવાની. તમારી હાથમાં કદાચ નવ મહિના દરેક દીકરી જાણે કે એની માને કુખમાં રહી છે ને, ત્યારે તમારી આત્મા મારા નાથને પ્રાર્થના કરી કે નહીં કે એક વાર મને બહાર કાઢી દે, હું તારી ભક્તિ કરવા આવ્યો છું. અત્યાર મનુષ્ય તમે ભક્તિ કરો છો, તમે ભક્તિ કરો છો ને, શું ભક્તિ કરી? જે દાડ કદાચ તમારી માની કુખમાં ગર્ભમાં હતા ને તે દાડ મારા નાથ જોડે તમે પ્રાર્થના કરી કે એક વાર મને બહાર કાઢી દે, હું તારી ભક્તિમાં રહીશ. અને બહાર આવ્યા પછી એ જ મનુષ્ય ભૂલી ગયો, શું મારા નાથની ઓળખે ગાંડા. રામ, માઇન્ડની બુદ્ધિ ખુલી જાય. અત્યારે દરેક જ્ઞાની બેઠા છે, બહુ ભક્તિ કરીશ. ભક્તિ એવી કરજો કે કદાચ તમારું શરીર અહીં છૂટી જાય ને તમારી આત્મા પરમાત્માનો મિલન થઈ જાય ગાંડા. તે દાડ તમારી અંદરથી માયા મોક્ષ બધું જતું રહે. ખૂબ રામ બોલશો ને? ભલે.
રામ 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 રામ, ખૂબ રામ રામ રામ, દરેકને રામ, દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ, મારા મેલડીના રામ, ખૂબ રામ. <laughs> ભલે આ તમે રામ રામ બોલો છો ને એ ફેલ ના જવા દો. હું મેલડી કંઈક એના અંદર ઉમેરો કરી આલી ગાંડાઓ, કંઈક ઉમેરો કરી આલીશ. કદાચ તમારી માતા સુધી ના પહોંચ્યા હશે ને, દરેકને એવું કહું હું મેલડી પહોંચાડી દઈશ. વિશ્વાસ ને ભરોસો હોય ને તો જગતમાં કેન્સર જેવા કેન્સર પી ગયો હોય ગાંડા. વિશ્વાસ એ તમારો મોટો ભરોસો. દરેક દેવ, દરેક માતા, દરેક અત્યાર સુધી તમે મંદિર મંદિર ગયા, ભુવે ભુવે ગયા, એ ખોટા હતા? દરેક હાચો હતો, કોઈ ખોટો નહોતો. તમારો વિશ્વાસ દુબળો હતો ને એટલે તમારા કામ નહોતા થયા, તમને માર્ગ ના મળ્યો. કદાચ એ ભુવો માતાજીનો ભક્ત બન્યો હશે, ભક્તિ કરી હશે, કોકની સેવા કરી હશે, એને કોઈ ખોટું તો નહીં કર્યું હશે, પણ કદાચ તમે એવું મૂકી દીધું હશે ને, મહારાજ મારું કામ કરી દેજો, આનો જે ખર્ચો હું આલું તે દાડ તમારા જોડેથી લીધું હશે, નકર ભૂવો લેતો નહીં ગાંડાઓ. હો રામ, લેજ, તમે આલો તો લેજ, તમે ના આલો ને કોઈ નહીં માંગતું. દરેક અત્યારે દરેક સમજે છે. એટલે કહું કે ભક્તિ આટલા સુધી કરતા આયા, ઉંમર જતી રહી, દીકરાના દીકરા થઈ ગયા, દાદા બની ગયા, કંઈક વીસ વીસ વર્ષ થઈ ગયા, કોક કેસ પચીસ વર્ષથી પીડ, કોક દુખી થાય, કોક દીકરી એવું કે આ ઘર બનાવ્યું તે દાડથી અમે દુખી દુખી ને દુખી છે. કોક કહે છે ને અમે આ ગાડી લીધી તે દાડથી કરજામાં ડૂબી ગયા. તો હું દરેકને એવું કહું કે તમારી માતાને પૂછ્યા વગર કોઈ કામ થાય નહીં. જ્યાં સુધી તમારી માતાઓ રાજી ના થાય ને ત્યાં સુધી કોઈ વાહન ના લેવાય ગાંડાઓ. ખૂબ રામ.
આ બધું વિચાર કરાય. આટલામાંથી ગઈ રવિવારે બોલી હતી ને કે તમારી માતાના ચરણ હવાર હાંજ પગે લાગજો, પ્રાર્થના કરજો. આમાંથી કેટલા લાગે છે? તમારી મા બાપને નમો ખરા? નમો છો ને? હું જો મારા ચશ્મા લગાડીશ ને તો તમારી માતાને પૂછી લઈ કે સાચું બોલે ખોટું બોલે? હા, હું મેલડીશ. અરે ગમે તેવા જાદુગરનો બાપ બેઠી છું ને, શું કામ ચિંતા કરો? એટલે કહું, શરમ થોડો સમય આવે છે. દરેકને કહું કે જે દિવસથી એની મા બાપે તમારી સેવા કરી છે ને, નવ મહિના સુધી એની માએ કુખમાં રાખ્યા, બે પાંચ વર્ષ સુધી એને નવડાઈ ધોવડાઈને મોટો કર્યો હશે ને, ભણાઈ ગણાઈ અને લગ્ન કરાયા. આજ એની મા બાપને કયા દાડા આયા, કયું દુઃખ જોવે કે અત્યારની વહુઓ અત્યારના દીકરા એને ખાવા નહીં હાલતા ને તો વૃદ્ધાશ્રમ બનાવવા પડે છે. ગાંડાઓ એની મા બાપને છોડે. સમય એ જ છે ને, સમય એ જ, દિવસ એ જ, રાતે એ જ. કોઈ બદલાયું ખરું? આ પરિવર્તન થયું. એક ઘરમાં બાર વ્યક્તિ હતા ને ત્યારે શાંતિથી જીવીને ખાધું. અત્યારે એ જ દીકરા ને બે દીકરા હશે ને તોય છતાં એને સમય નહીં મળતો. ગાંડાઓ મળે છે? નહીં મળતો ને? કે ઘરમાં એક બાપના ચાર દીકરા હોય, બે ત્રણ દીકરી હોય ને, તોય છતાં બે માણસ એને આખું ઘર ચલાવી લે. અત્યારે બે દીકરાનું પેટ નહીં ભરાતું ને તો ફટશે ગાંડા તમારી જિંદગીને. આ બધું આગળ થતું આવ્યું ને. તમારા વડીલ હે તો બહુ સમય નહીં થયો, વધી વધીને કદાચ ત્રીસ પાંત્રીસ વર્ષ થયા હશે ને. આ સમય એટલો થયો ને કે આ બધા એક દાદા કોક કે મારા પપ્પાને બે ભાઈ હતો, કોક કે ને અમે હાથ ભાઈ હતા. અત્યારે આટલા બધા નહીં હોય ને. એટલે એક ઘરમાં એક દીકરાના બે દીકરા હશે ને એક દીકરી હશે, વધીને ચાર થાય ને તો એનું ભરણ પોષણ નહીં થતું ને.
તો તમારી માતા નહીં કે જાગતી? જાગે છે ને? પણ એ જાગે જ, પણ તમે નહીં જાગતા. તમે તમારી માતા હક નહીં હાલતા. ગાડી લાવશે તો લઈ જશે કોક પારકી માતાએ, કોક મંદિરે જઈને કહેશે કે મહારાજ ગાડીને છાંદલા કરાવવાસ, ફૂલહાર ચડાવો, ચૂંદડી બંધાડવીશ. તમારી માં બેઠી બેઠી કહે છે કે અત્યાર સુધી મેં સાથ આલ્યો, પૈસા કમાઈ ધમાઈ અને ગાડી લાવ્યો ગાંડા, પૂછ્યું નહીં. કંઈક સમય જતા એ ગાડું ચાલતું ચાલતું અટકાય ને ત્યારે તમને યાદ આવે કે ભગવાન એવો તો કયો ગુનો કર્યો, સારું રોડ ઉપર આવી ગયો, હપ્તા નહીં ભરાતા, ખેંચી જાય. તો શું કામ હું કહું છું કે અત્યાર તમારા જીવતા જાગતા માતા પિતા બેઠા છે, દુનિયા દોડવાની જરૂર નહીં પડે ગાંડાઓ. આ દુનિયા બહુ ફાસ્ટ હેડે છે, આ જમાનો બહુ સ્પીડથી ચાલે છે. ગયો રવિવાર આવ્યો અને નવું વરસ આવી જાય, સામે પૂનમ આવી જાય, ચાર દિવસ કેવી રીતે જાય છે ને એ તમને ખબર નહીં પડતી, કોઈ કામ નહીં થતા ને. અરે આજે દિવસ, આજે રવિવાર ને ચાર બે આમ ગયા ને આમ ગયા, બીજો રવિવાર વાહે આવી ગયો ને. તો હું દરેકને એવું કહું કે આ જમાનો બહુ ફાસ્ટ હેડે છે, આ બધું થાય છે ને, જુઓ છો ને, દુનિયા કદાચ જીવ જીવ હાતિર લડે છે, ધર્મ હાતિર લડે છે ને. અત્યારે બધા આમ ના થવા દેવું, આમ ના થવા દેવું, કોઈ તમને જાલીન કરાવે છે? મેં અત્યારે કોઈને આમંત્રણ આલ્યું નહીં આલ્યું ને, તમે તમારી મરજીતા આવીને બેઠા છો ને. તો હું દરેકને એવું કહું છું, કોઈ ભગવાન કોઈ માતા મરી નહીં ગયા, દરેક દેવ જાગે જ ગાંડા. દુનિયા જવાની જરૂર નહીં પડે, પણ કદાચ મગજ થોડું ઠંડુ રાખી અને જેનો વિચાર કરીને તમારી માં સામે એટલી પ્રાર્થના કરજે, કદાચ મારા ગુના હજાર હોય માં, હું ગાંડો છું, પણ તને ફટશે તું ગાંડી હોય તો તમારી દેવી કદાચ તમારા બાપ દાદાની બેઠી હશે ને, એ પડમાંથી ઊભી થઈને કહે છે કે દીકરા શાંતિ રાખ, કાલ વેળા વાળું રામ. આવું બધું વિચારધારા કરાય.
સુખ તો હોય અને દુખે હોય. કદાચ દુઃખ ના પડ્યું હોત તમે મારી સામે બેઠા ના હોત.
હા માં, બરોબર.
તમે દરેક સુખી હોય ને મારી સામે કોઈ આવા નમવા રાજી ના હોય,
હા, બરાબર.
કોઈ ના નમે.
સાચું માં.
પણ જ્યાર જ્યાર કદાચ તમને દુઃખ પડવા માંડ્યા છો ને એટલે મારા જોડે આજ, એટલે સલાહ લેસ, એટલે દરેક સમજે શું કહેવા માગે, શું કરવું પડે. તો હું દરેકને એવું કહું, ફરી વાર કહું કે રાત હોય ને તો દિવસ આવવાનો જ, અને દિવસ હોય એટલે રાત આવવાની કે નહીં? સાચું છે ને? તો કદાચ જિંદગીમાં ચડાવ ઉતાર તો પડે જ. જરૂરી નહીં કે માતાજીની સામે ભક્તિ કરું આટલું દુઃખ પડે જ, પણ દેવી શક્તિ તમને રસ્તો કાઢી આલે, પૈસા નહીં પાડી આલે હો. દેવી શક્તિ તમને સલાહ આલે કે દીકરા આ રસ્તે જા ને આટલો હે આટલો ફાયદો થશે, આટલો નફો મળશે, આ ધંધો કરને જા, હું ભેળી રહીશ, તને ખોટમાં ના જવા દઉં. એ સાથ આલે, એ નિમિત્ત બનીને ઊભી રહેશ. ઘરની અંદર થેલા ભરીને પૈસા નહીં લાવતી, રસ્તા કાઢી આલે. માતાજી ભગવાન તમારા પૂર્વજ એ તમને કદાચ ભણી ગણ્યા હશે ને એ નોકરી ફેલ ના થવા દે, એના બાપની આબરૂ ના જવા દે ગાંડા. એટલે તમને કેવું પડે કે પેલા ઉંબરાવાળીને રાજી કરજો, પછી ડુંગરાવાળી પાસે માગજો ગાંડાઓ. રામ, આ બધા શાસ્ત્ર બોલે છે ને, લક્ષ્મી પૂજા કરવી પડે, એની તિથિ ચાલવી પડે. પણ હું એવું કહું કે તમારે ઘેર ભંડારી બેઠો, કયો દેવ? તમારી ભાષાથી વેસી અને એના જોડે શિકોતર બી એ વેચી શિકોતર ને ભંડાર, આ ત્રણ મેળવી તમારા અન્ન ધનમાં એ ભેગું કરે, એના નામ ભંડારી કહેવાય ગાંડાઓ. તમારે ઘેર બેઠા છે, પણ તમે આ બાજુ ધ્યાન નહીં હાલતા ને, એટલે આ લક્ષ્મી લક્ષ્મી પૂજા કરવી પડે છે, બ્રાહ્મણ બેહાડવા પડે છે. પણ તમે કદાચ તમારી શિકોતરને બેહાડીને એવું પૂછ્યું હોય ને પ્રશ્ન કર્યો હશે ને, તો તમારી માતા એવું કહી દે કે આ રીધી સીધી બેઠી જ ગાંડા, ચિંતા શું કામ કરે છે? જ્યાં ગણપતિ બેઠા હશે ને ત્યાં રીધી સીધી બેઠી હોય.
હા માં.
જ્યાં કદાચ શંકર જેવું શંકરનું પોઠો હશે ને ભક્તિ હશે ને, ત્યાં આખું પરિવાર બેઠું હશે. પણ આ બધી સોચ અંદરથી ખોળીને કાઢવી પડશે, સમજવું પડે. દોડ દોડ કરવાથી કોઈ દુઃખ નહીં મટતું. હું દરેકને એવું કહું છું કે કદાચ માતા જોતી હોય ને તો એક જ નિશ્ચિત કરજો કે મારે માતા જોઈશ, બીજું કશું નહીં જોતું. દુઃખ તો આજ છે ને કાલ જતું રહે, ગાંડા જાય છે ને, દુઃખ તો આજ છે કાલ જતું રહે. ગમે તે મંદિરે જઈ, ગમે તે જગ્યા કદાચ કોઈ મંદિરે ગયે, કદાચ દવા લઈ અને દુઃખ મટાડી દઈશ, પણ માતા મળી ગઈ હશે ને તો આખી જિંદગી રાજ કરાવે. રામ શું કરે? જે રંગમાંથી રાજા બનાવે એનું નામ માતા કહેવાય. તમારા બાપ દાદાની પેઢીઓની કદાચ ચોર્યાસી ખાતાને અત્યારે બધા ભુવા દાણા જોવા વાળા જ. કોઈ ડોહી તમારી દાદી દાણા જોયા છે, વધાવા જોઈ જોઈને જતી રહી છે ને, એ બધી માતાઓ ફરે છે કે નહીં? તો આ દરેક ભુવાના ખાતામાં ચોર્યાસી ખાતાની માતાઓ પડી હશે. જોવી હોય તો જોઈ લેજો ગાંડાઓ. એને નમન આલજો, માન આલી પ્રાર્થના કરજો કે માં તું અમારી જ, અમે તારા જ. બાપ દાદાએ કીધું નહીં, બાપ દાદા જતા રહ્યા જ, તારી ઓળખાણ નહીં આલી. મારા મઢમાં કાળકા બેઠી, સામુંડ બેઠી, તે દાડ તમારી માતા ઓળખામણી આલે. રામ તમારી માતા ઓળખાણ આલી જાય કે લે દીકરા હું કાળકા બેઠી છે, જોઈ લે. વિશ્વાસ ધરવો પડે કે માં કદાચ હું આટલા સમય સુધી એક જ નિશ્ચિત કરીને બેઠો છું કે હા મેં પૂનમ આવે છે ને માં, ત્યાં સુધી મારો એક તારી મારી કદાચ વાત થઈ ગઈ હશે ને, આ પૂનમ પેલા દર્શન ના આલે તો માતાને પૂછવું નહીં, એટલું કહી દો ને, તમારી માતાને મજબૂર થઈ જવું પડે છે, મજબૂર થઈને આવવું પડે છે અને કેવું પડે છે કે દીકરા તું હુઈ જા, હું બેઠી છું ને, ચિંતા હું કામ કરે. આટલું વિચાર કરી અને એને પ્રશ્ન આલવો પડે, માતાને કશું કેવું પડે. કીધા વગર કોઈ નહીં હાલતું. અધાર કદાચ નાનું દીકરું હોય ને, જન્મ્યું હશે ને, એને રડ્યા વગર એની માં દાવણ નહીં હાલતી ને, એવી રીતે માતા નહીં હાલતી. અને અભિમાનનો ભર્યો હોય છે ને, માતા હોય તો આટલો પુરાવો આલે તે માતા એવું કહે તારા જેવા હજાર પૂજનાર બેઠા છે, કોઈ જરૂર નહીં. પ્રેમથી કહેવું પડે છે કે માં કદાચ તું આટલા સમયથી હું આટલી રાહ જોઈને બેઠો છું, સામે પૂનમ આવે છે, અત્યારે આવે છે ને, પૂનમ આવે છે ને, તો આ પ્રાર્થના કરી શકો છો, એની ઓળખાણ જોઈ શકો છો. મારા જોડે પૂછ્યું ના પૂછ્યું બરાબર છે, પણ તમારી માતાને તમારા હૃદયથી પૂછી શકો છો, માં મારી કુળદેવી કોણ છે, મારે જાણવી છે. માં જ્યાં સુધી સપને નહીં આવે ત્યાં સુધી માતાને ના છોડું. એક જ હાથ પકડો ને ઓટોમેટિક બીજો દાડો ના થવા દે, તમારી માતા મળી જાય.